નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું forest Waala યુટ્યુબ ચેનલમાં. ફોરેસ્ટ ગાર્ડને લગતી આજે ઘણી બધી અપડેટ એક સાથે આવી ગઈ છે, તે જોઈએ. તેની પહેલાં ફોરેસ્ટ ગાર્ડની અંદર જે મિત્રો પાસ થઈ ગયા છે તેને ખોબલે ખોબલે ખૂબ જ કોંગ્રેચ્યુલેશન. ઉત્તરોત્તર તે આગળ ને આગળ સતત પ્રગતિ કરતા રહે. તો આજે ઘણી બધી અપડેટ આવી છે, તેની અંદર આપણે જોઈએ તો ફોરેસ્ટ ગાર્ડનું રિઝલ્ટ આવ્યું છે, વેઇટિંગ લિસ્ટ આવી ગયું છે, જે ગેરલાયક ઉમેદવાર થઈ ગયા છે તેનું લિસ્ટ આવેલું છે અને સાથે બાકી હતું તો વોકિંગ ટેસ્ટની તારીખ પણ આજે આપી જ દીધી છે. તો આ બધું તો આપણે જોવાના છે, પરંતુ તેની અંદર ખાસ એક વસ્તુ જોવાનું મળ્યું છે કે આટલી બધી કોમ્પિટિશન હતી, આવી બધી કોમ્પિટિશન હતી, તેની વચ્ચે એક એવો જિલ્લો પણ જોવા મળ્યો જેની અંદર સીટ ખાલી રહી ગઈ છે, મતલબ કોઈ મળ્યું જ નથી. અને અમુક જિલ્લા એવા પણ મળ્યા છે જ્યાં માંડ માંડ ઉમેદવાર મળ્યા છે, જેથી તે જિલ્લાની અંદર વેઇટિંગ લિસ્ટ પણ બહાર નથી આવ્યું. તો બોલો, આવું પણ થયું છે. તો ચાલો સંપૂર્ણ માહિતી વિશે આપણે જોઈએ અને સાથે થોડીક ડિટેલમાં આપણે વિડીયો બનાવ્યો છે, કારણ કે ભવિષ્યમાં કોઈ નવી ભરતી પડે તો તેની અંદર આ એનાલિસિસ જોઈ અને ઉમેદવારો જે છે તે પોતપોતાનો જિલ્લો સિલેક્ટ કરી શકે. તો સૌપ્રથમ આપણે હસમુખ પટેલ જે ગૌણ સેવાના સચિવ છે તેનાથી આપણે શરૂઆત કરીએ. તેણે ટ્વીટ દ્વારા જણાવ્યું હતું કે વન વિભાગ જે ફોરેસ્ટ ગાર્ડનું રિઝલ્ટ જે છે તે વેબસાઇટ ઉપર અપલોડ કરી દીધું છે, તે હમણાં આપણે જોઈશું. એની નીચે આપણે લખેલું છે કે વન વિભાગ દ્વારા વોકિંગ ટેસ્ટ આવતા અઠવાડિયે રાખવાનું આયોજન કરી દીધું છે. એટલે જે મિત્રો પાસ થયા છે તે ખાસ ધ્યાન રાખજો, આવતા અઠવાડિયાની અંદર, એટલે જલ્દી જેમ બને એમ આવડા લોકો જે છે તે આ ભરતી આખી પૂર્ણ કરવા માંગે છે અને આવતા અઠવાડિયે જ વોકિંગ ટેસ્ટનું આયોજન કરી દીધું છે. એટલે હજી ચાલુ ન કર્યું હોય તો એટલું બધું કંઈ ડરવાની પણ જરૂર નથી. તમે ગ્રાઉન્ડ પાસ કરી દીધું તો આ જે છે તે આરામથી તમે પાસ કરી દેશો. અત્યાર સુધીનો આપણે ઇતિહાસ જોઈએ તો અત્યાર સુધીના ઇતિહાસમાં વોકિંગ ટેસ્ટની અંદર કોઈ એક વિદ્યાર્થી, પુરુષ હોય કે મહિલા હોય, કોઈ હજી સુધી ફેલ થયું નથી. એટલે ડરતા નહીં. અને હજી આવતા અઠવાડિયા છે તો હજી તમારી પાસે થોડો સમય છે, તો નાઇટની અંદર તમે એક બે વખત જે છે તે તમારું કે પુરુષ ઉમેદવારોને આવે છે 25 કિલોમીટર 4 કલાકની અંદર અને મહિલા ઉમેદવારોને આવે છે 14 કિલોમીટર 4 કલાકની અંદર. તો આ એક બે વખત જે છે તે નાની એવી ટ્રીપ તમે મારી લેજો. તો આ વોકિંગ ટેસ્ટ વિશે થયું કે આવતા અઠવાડિયે તેનું આયોજન કરવામાં આવેલ છે. પછી જોઈએ મહત્વનું કે રિઝલ્ટ આપ્યું છે તો તેની અંદર બધી માહિતી આપેલી છે ડિટેલમાં. તેની અંદર જે આપણે મહત્વની જે કામની છે તે જ આપણે જોઈએ તો આની અંદર પહેલા નંબરે અહીં આપણને આપવામાં આવેલું છે કે અલગ અલગ ત્રણ યાદીઓ અહીં પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ત્રણ યાદીમાં શું છે? તો પહેલી યાદીમાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવાર પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ જિલ્લા વાઇઝ અને કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદીમાં સ્થાન પામેલ ઉમેદવારની યાદી. એટલે પેલું જે એ નામનું લિસ્ટ છે, જે આગળ આપણે જોઈશું, એ નામનું લિસ્ટ છે તેની અંદર એવા ઉમેદવારોનું નામ આવેલું છે કે જેનું ફાઇનલ નામ આવી ગયું છે, જે પાસ થઈ ગયા છે અને તેને પોસ્ટિંગ મળી જવાનું છે. એટલે જે શોર્ટની અંદર કહીએ તો પાસ થયેલા ઉમેદવારનું નામ એની અંદર. જ્યારે બીજા નંબરનું આપણે જોઈએ, શું કહેવા માંગે છે કે પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ જિલ્લા વાઇઝ અથવા કેટેગરી વાઇઝ મેરિટના ધોરણે પ્રતીક્ષા યાદીમાં સ્થાન પામેલ ઉમેદવારની યાદી. તો શોર્ટની અંદર આપણે વાત કરીએ તો બી લિસ્ટ જે છે તે કેનું છે કે વેઇટિંગ લિસ્ટ છે. જે ઉમેદવારો પાસ થયા છે પરંતુ તેનું નામ વેઇટિંગમાં કયું છે, તો આ વેઇટિંગ લિસ્ટનું યાદીનું છે. અને ઘણા મિત્રો સાથે પૂછતા હતા કે નવું વેઇટિંગ લિસ્ટ ક્યારે આવશે, તો હવે નવા વેઇટિંગ લિસ્ટની આની અંદર આશા રાખવા જેવી લાગતી નથી. આ વેઇટિંગ લિસ્ટ આવેલું છે તેમાંથી પણ ઘણા બધા ઉમેદવારોનો વારો પણ નહીં આવે, ઓલમોસ્ટ નહીં આવે. પરંતુ કહી શકાય કે કોઈ જો ખસી જાય, પોતાની સીટ મૂકી દે અથવા ઉમેદવાર હાજર ન રહે તો કદાચ તેનો વારો આવી શકે. એટલે નવા કોઈ લિસ્ટ બહાર હવે આવશે તેની કોઈ આશા નહીં રાખવાની કે હવે હજી મારું વેઇટિંગ લિસ્ટમાં નામ આવશે, અને કદાચ ભૂલે ચૂકે આપી પણ દે તો પણ તેને આશા નહીં રાખવાની. એટલે આ થયું આપણું બીજા નંબરનું. ત્રીજા નંબરનું આપણે જોઈએ કે સી નંબરનું જે લિસ્ટ આવ્યું છે તો એની અંદર શું કહેવા માંગે છે કે પ્રમાણપત્રોની ચકાસણીના અંતે ગેરલાયક થયેલ, ગેરહાજર રહેલ અથવા પસંદગી અથવા પ્રતીક્ષા યાદીમાં સ્થાન ન પામેલ ઉમેદવારની યાદી. એટલે સી લિસ્ટ એવું કહેવા માંગે છે કે ડીવી માટે જ્યારે બોલાવેલા હતા ત્યારે કોઈ જુદા ડોક્યુમેન્ટ આપ્યા હોય, તેના ડોક્યુમેન્ટ મતલબ મેળ વગર ના હોય અથવા ગેરહાજર રહેલા હોય, ડીવી માટે ગયા જ ન હોય, અને સાથે જે વેઇટિંગ લિસ્ટની અંદર જેનું નામ ન આવ્યું હોય, પાસ તો થઈ ગયેલા છે કમ્પ્લીટ, તેમને ડોક્યુમેન્ટ પણ આપી દીધા છે, પરંતુ વેઇટિંગ લિસ્ટની અંદર પણ પોતાના માર્ક જે છે તે ઓછા પડે છે. આવી ત્રણેય કેટેગરીના વિદ્યાર્થીઓ ઉમેદવારો જે છે તેનું નામ સી કેટેગરીની અંદર આવેલું છે. તો આ થઈ ત્રણ કેટેગરી, અને ત્રણેય કેટેગરી આપણે આગળ હમણાં શોર્ટની અંદર જોઈ લેશું. અને આ ચોથું શું કહેવા માંગે છે કે એ, બી, સી આ ત્રણેય જે કેટેગરી છે તેની અંદર જેનું નામ નથી આવ્યું એવા પરીક્ષામાં ઉપસ્થિત રહેલ તમામ ઉમેદવારોની માર્ક સાથેની યાદી હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે અત્યાર સુધીમાં જેટલા એક્ઝામ આપી છે 2,68,000 અને સમથિંગ, એટલે કે શોર્ટમાં આપણે કહીએ કે 2,68,000 ઉમેદવારોએ જે એક્ઝામ આપી છે તે તમામ ઉમેદવાર જે છે તેની યાદી જે છે તે હવે માર્ક સાથે પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે શોર્ટ ટાઈમની અંદર તે પણ આપણને આપી દેશે. તો આ ત્રણ મુખ્ય બાબતો આની અંદર થઈ. હવે આપણે કટ ઓફ વિશે વાત કરીએ કે કયા જિલ્લાનું કેટલું કટ ઓફ અટક્યું છે. ભવિષ્યની અંદર જો ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા, ફોરેસ્ટ ગાર્ડની જે એક્ઝામ બહાર પડે તો તેના માટે આ ઉપયોગી થશે. અને શોર્ટની અંદર કેવું કે ઘણા મિત્રો હજી પૂછતા હતા કે ફોરેસ્ટ ગાર્ડની નવી ભરતી ક્યારે પડશે, તો જ્યારે ડીવી માટે બધા ગયા હતા ત્યારે હસમુખ પટેલે એપ્રિલ મહિનાનું કહ્યું હતું કે 2025 એપ્રિલ 2025ની અંદર જે છે તો ફોરેસ્ટ ગાર્ડની નવી ભરતી આપણે બહાર પાડશું, પછી જ્યારે આવે ત્યારે. પરંતુ શોર્ટની અંદર આપણે કહીએ તો તેણે આવી રીતનું કહ્યું હતું. અને વનપાલની ભરતી ઓછામાં ઓછા 2 થી 3 મહિનાની અંદર જે છે તે આરામથી આવી જશે. તો વનપાલ ફોરેસ્ટની તૈયારી કરવા માંગતા હોય તો ચાલુ કરી દેજો, પરંતુ હાલમાં જનરલ તૈયારી કરજો. તો હવે આ કટ ઓફ વિશે આપણે જોઈએ તો પોતપોતાનું જિલ્લાનું આપણે જોયું જ હશે, પરંતુ શોર્ટમાં આપણે એક એનાલિસિસ સાથે જોઈએ તો સૌથી વધુ અને સૌથી ઓછા માર્ક્સનું આપણે જોઈએ તો જનરલનું આપણે જોઈએ કે કયા જિલ્લાની અંદર સૌથી વધુ અટક્યું હતું, તો સુરત જિલ્લાની અંદર સૌથી વધુ મેરિટ ઊંચું અટક્યું હતું. સાથે આપણે જોઈએ કે સૌથી ઓછું જનરલનું ક્યાં અટક્યું હતું કે સોમનાથ જિલ્લાની અંદર અટક્યું હતું. પછી ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસમાં સૌથી વધુ કે મેરિટ ક્યાં અટક્યું હતું કે કચ્છ અને અમરેલી જિલ્લાની અંદર સૌથી વધુ મેરિટ અટક્યું હતું, જ્યારે ભરૂચ જિલ્લાની અંદર સૌથી ઓછું મેરિટ અટકેલું છે ઈડબ્લ્યુએસમાં. આ આપણે કેટેગરી વાઇઝ વાત કરીએ છીએ અને આ અત્યારે ઉપયોગી નહીં થઈ, પરંતુ ક્યારે ઉપયોગી થશે કે જ્યારે ફોરેસ્ટ ગાર્ડની નવી એક્ઝામ આવશે, તમે ફોર્મ ભરતા હશો ત્યારે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે. અત્યારે પણ જોવું હોય તો તમે સંપૂર્ણ જોઈ લેજો. આગળ પણ હજી ઘણી બધી ઉપયોગી વાત આવશે કે કયા જિલ્લામાં હજી એક પણ સીટ નથી ભરાઈ, મતલબ હાવ ખાલી જ રહી છે, તે સંપૂર્ણ આપણે જોઈશું. ત્યારબાદ ઓબીસીની આપણે વાત કરીએ કે છોટા ઉદેપુરમાં સૌથી ઊંચું મેરિટ અટકેલું છે, જ્યારે ભરૂચ જિલ્લાની અંદર ઓબીસીનું સૌથી નીચું મેરિટ અટકેલું છે. એસટીની વાત કરીએ તો જામનગર જિલ્લાની અંદર સૌથી ઊંચું મેરિટ રહેલું છે, જ્યારે ભરૂચ જિલ્લાની અંદર સૌથી ઓછું મેરિટ અટકેલું છે. એટલે ઓલ ઓવર ભરૂચ જિલ્લાની અંદર ઘણું બધું મેરિટ નીચું છે. પછી આપણે વાત કરીએ એસટી કેટેગરીની. એસટી કેટેગરીમાં તાપી અને દાહોદમાં સૌથી ઊંચું હાઈ મેરિટ રહેલું છે, જ્યારે સુરેન્દ્રનગરની અંદર જે છે તે સૌથી નીચું મેરિટ એસટી કેટેગરીની અંદર અટકેલું છે. પછી છે એક્સ સર્વિસમેન, તેની અંદર આપણે જોયું કે ઘણા બધા જિલ્લાઓની અંદર જગ્યા હાવ ખાલી જ રહી છે. તો સૌથી વધુ મેરિટની વાત કરીએ તો ભાવનગરની અંદર સૌથી ઊંચું મેરિટ રહ્યું છે એક્સ આર્મી મેનમાં, એટલે કે માજી સૈનિકમાં, જ્યારે છોટાઉદેપુર જિલ્લાની અંદર સૌથી નીચું મેરિટ રહેલું છે. તો આ થયું એક એનાલિસિસ વિશે. સાથે પોતપોતાના જિલ્લા વાઇઝ જો અહીં સંપૂર્ણ આપણે ફોટો મૂકી દીધેલું છે, આપણે જે તે પોતપોતાના જિલ્લાનું જોઈ લેવું અને ભવિષ્યમાં પણ આપણને કામ આવી શકે. તો હવે આપણે જોઈએ કે એકમાત્ર એવો કોઈ જિલ્લો છે જેની અંદર સીટ હાવ ખાલી જ રહી છે, મતલબ કોઈ ઉમેદવાર જ ત્યાં નથી મળ્યો એમ. તો અહીં આપણને ખાસ લખેલું છે કે નોટ કરીને લખેલ છે કે no candidate found for Rajkot district, એટલે કે રાજકોટ જિલ્લાની અંદર એક પણ ઉમેદવાર એવો નથી કે જે પાસ થયો છે. એટલે આ જોઈ અને આપણે જે નોટિફિકેશન ઓફિશિયલ સૌથી પ્રથમ આવી હતી ભરતીની, તેની અંદર જગ્યાવાળું લિસ્ટ ખોલીને જોયું તો રાજકોટ જિલ્લાની અંદર જોયું તો એકમાત્ર સીટ હતી. આમાંથી આપણે ઘણું બધું શીખી શકાય કે એકમાત્ર સીટ હોવાને કારણે ઘણા બધા ઉમેદવારો જે છે તેણે આ જિલ્લાની અંદર જે છે તે ફોર્મ ભર્યું જ નહીં હોય. તો આની અંદરથી આપણે આ પણ શીખી શકાય કે ખાલી એક સીટ જોઈ અને ફોર્મ ત્યાં ન ભરવું એવું પણ નથી. જો પોતાનો આત્મવિશ્વાસ હોય તો ત્યાં પણ આપણે ફોર્મ ભરી શકાય. આ રાજકોટ જિલ્લાનું આપણે બેસ્ટ ઉદાહરણ ગણી શકાય કે માત્ર એક સીટ જોઈ અને આપણામાંથી કોઈ મતલબ ફોર્મ જ નહીં ભર્યું હોય, કોઈ કે ફોર્મ ભર્યું હશે પરંતુ તે કોઈ પરીક્ષાની અંદર કોઈક ગ્રાઉન્ડની અંદર, કોઈ ડીવીની અંદર નીકળી ગયા છે. પરંતુ હાલમાં લાસ્ટમાં શું કહેવાનું રહ્યું કે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામની અંદર રાજકોટ જિલ્લા માટે કોઈ ઉમેદવાર મળ્યો નથી. તો આવનારી ભરતીની અંદર આ વસ્તુને પણ આપણે ખાસ ખ્યાલ રાખીશું. ત્યારબાદ આપણે જોઈએ કે હવે પ્રતીક્ષા યાદી, કે પ્રતીક્ષા યાદી કેટલા માર્ક સુધી બોલાવશે અને તેના ખાસ નામ પણ આપેલા છે. પરંતુ તે પહેલા આપણે તેનું ફક્ત મેરિટ જોઈ લઈએ કે અહીં આપણને લખેલું છે કે district wise, category wise cut off marks of waiting list for the post of forest guard. એટલે જિલ્લા વાઇઝ આપેલું છે, તેની અંદર પણ કેટેગરી વાઇઝ આપેલું છે કે આ જિલ્લાનું આટલું મેરિટ અટકેલું છે વેઇટિંગ લિસ્ટનું. તો અહીં આપણે પોતપોતાના જિલ્લાનું અથવા જે તે જિલ્લાનું આપણે શાંતિથી આપણે જોઈ લેવું. જ્યારે આપણે નવું ફોર્મ ભરતા હોય ત્યારે પણ આપણે શાંતિથી જોઈ લેશું. અને આની અંદર પણ આપણે વાત કરીએ એવું કે અમુક જિલ્લા એવા છે કે તેમાં પણ માંડ માંડ ઉમેદવારો મળ્યા છે અને તેનું વેઇટિંગ લિસ્ટમાં તો એ જિલ્લાની અંદર નામ જ નથી. તો એ કયા કયા જિલ્લા છે તો અહીં આપણને આપેલા છે કે નીચે લખેલું છે નોટ્સ કરીને કે no candidate found for Ahmedabad, Gandhinagar, Kheda, Navsari, Surendranagar and Rajkot district. રાજકોટની તો વાત જ કરવાની નહીં, કારણ કે હાઈફાઈ જિલ્લો રહ્યો. તો આ એટલા જિલ્લા છે તેની અંદર વેઇટિંગ લિસ્ટની અંદર પણ કોઈ ઉમેદવારો મળ્યા નથી, એટલે આ રીતનું છે. તો આવનારી એક્ઝામની અંદર આ પણ આપણે ખાસ ખ્યાલ રાખી લઈશું. નેક્સ્ટ આપણે જોઈએ કે પાસ થયેલા ઉમેદવારો જે છે તે તો પોતપોતાનું બધું જોઈ જ લીધું છે. બીની અંદર જોઈએ તો આટલા ઉમેદવારો જે છે તેનું નામ વેઇટિંગ લિસ્ટમાં છે. તો હવે આપણે વેઇટિંગ લિસ્ટ વિશે વાત કરીએ કે ટોટલ કેટલું વેઇટિંગ બોલે છે, કેટલા ઉમેદવારોનું વેઇટિંગ છે, કયા જિલ્લાની અંદર કેટલું વેઇટિંગ આવેલું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો ટોટલ 130 ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ આવેલું છે. તેની અંદર આપણે વાત કરીએ સૌપ્રથમ અમરેલી, તો અમરેલી જિલ્લાની અંદર ટોટલ 7 વેઇટિંગ છે. આણંદની અંદર 1 વેઇટિંગ છે. અરવલ્લીની અંદર 3 ઉમેદવારોનું વેઇટિંગ છે. ભરૂચની અંદર પણ 3 ઉમેદવાર છે. ભાવનગરની અંદર 8 ઉમેદવારનું વેઇટિંગ છે. બનાસકાંઠાની અંદર 5 ઉમેદવારનું વેઇટિંગ છે. ત્યારબાદ છોટાઉદેપુરની અંદર 7, દાહોદની અંદર 7 અને ડાંગની અંદર ત્રણેયની અંદર 7 ઉમેદવારનું છે. જ્યારે ગીર સોમનાથ અને જામનગર બંનેની અંદર 3 3 ઉમેદવારોનું વેઇટિંગ છે. જૂનાગઢની અંદર ટોટલ 17 ઉમેદવારનું વેઇટિંગ લિસ્ટ બોલે છે. કચ્છની અંદર અને મહીસાગરની અંદર 6 6 ઉમેદવારોનું વેઇટિંગ લિસ્ટ છે. નર્મદાની અંદર 7, જ્યારે પંચમહાલની અંદર 6 ઉમેદવારનું વેઇટિંગમાં લિસ્ટ છે. ત્યારબાદ પાટણની અંદર 1 ઉમેદવાર, પોરબંદરની અંદર 3, સાબરકાંઠામાં 6 અને સુરતમાં બંનેમાં 6 6 ઉમેદવાર જે છે તેનું વેઇટિંગમાં નામ છે. તાપીની અંદર પણ 8 ઉમેદવાર છે, વડોદરાની અંદર 4 અને વલસાડની અંદર 5 ઉમેદવાર. તો ટોટલ આ કરી અને 130 ઉમેદવાર એવા છે કે જેનું વેઇટિંગ લિસ્ટની અંદર નામ આવેલું છે. તો આ થયું આપણું બી કેટેગરી વિશે. અને લાસ્ટની અંદર આપણે જોઈએ કે કેટેગરી સી, તો કેટેગરી સી ની અંદર ઘણું બધું લાંબુ લિસ્ટ છે, જેની અંદર આપણે શરૂઆતમાં જ વાત કરી હતી કે કોઈ કેવા ઉમેદવારનું નામ છે કે જે ગેરલાયક ઠરેલા હોય, એટલે કે જે ડીવી માટે ગયા હોય તેમાં ખોટા કાગળિયા નાખેલા હોય. તો આની બીજું છે કે ગેરહાજર રહેલા હોય, ડીવી માટે આવ્યા ન હોય, અથવા તો વેઇટિંગ લિસ્ટની અંદર પણ આવવા માટે થોડા ઘણા માર્ક્સ ઘટતા હોય. તો આ ત્રણેય કેટેગરીના ઉમેદવારોનું નામ અહીં આવેલું છે. ખાસ આની અંદરથી એક વસ્તુ એ પણ શીખવાનું છે કે આ જે 3 નંબરનું આપણને આપ્યું હતું કે NX3 કરીને કે પ્રમાણપત્રોની ચકાસણીના અંતે ગેરલાયક ઠરેલ ઉમેદવાર, તેનો પણ જે છે તેને આ સીની અંદર નામ આવેલું છે. તો જ્યારે ફોર્મ આપણે ભરતા હોય ત્યારે ખાસ આપણે યાદ રાખી લેવું, આપણે પૂરી મહેનત 3 વર્ષની છે. ફોરેસ્ટ ગાર્ડની પૂરી ભરતી નવેમ્બર 2022ની અંદર ચાલુ થઈ હતી, તો હજી આમ ગણીએ તો પૂરી નથી થઈ, એટલે 2.5-3 વર્ષ જેવો સમય છે તે આપણો એકદમ વેડફાઈ જાય. આખું આપણે તૈયારી કરી હોય, લેખિતની અંદર પાસ થયા હોય, ફિઝિકલમાં પાસ થયા, વોકિંગમાં પાસ, બધામાં પાસ થયા હોય, પછી છેલ્લે ડીવીમાં કાઢે તો કેવું થાય? તો શરૂઆતમાં જે કાગળિયા છે તે આપણે સાચા નાખવા. તો આમાંથી આ પણ આપણે થોડું ઘણું શીખી લેવું. તો આ થયું આપણું સંપૂર્ણ એનાલિસિસ. આમ જોઈએ તો હજુ ઘણું બધું આમાંથી એનાલિસિસ કરી શકીએ, પરંતુ હાલમાં આપણે કામનું નથી. નવી ભરતી જ્યારે પડશે ત્યારે ફરીથી આપણે આ ફાઇલ જે છે તે ફરીથી ખોલીએ, ફરીથી એનાલિસિસ કરશું. સાથે આપણે જોઈએ ઘણા બધા મિત્રોએ ઘણી બધી મહેનત કરેલી હશે, પરંતુ નિષ્ફળતા મળી હશે, તો તેના માટે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે આ એકમાત્ર ભરતી જ હતી. તો આપણે કદાચ મહેનત તો ખૂબ કરેલી હશે, મેં નસીબ સાથે નહીં હોય, પરંતુ કદાચ તેની પાછળ ભગવાનની પણ કંઈક સારી યોજના હશે, કંઈક સારું થવાનું હશે, કંઈક સારી નોકરી મળવાની છે. ટૂંક સમયમાં પીએસઆઈ વનપાલ આવે છે, તો તેની અંદર આપણું નામ લખેલું હોય, કદાચ તેવું પણ હોઈ શકે. એટલે નિષ્ફળ થયા હોય તો મૂંઝાવાની જરૂર નથી. એક માત્ર નાની એવી ભરતી હતી અને તેમાં પણ ગણી શકાય કે એક વિવાદિત ભરતી હતી. તો આવું આપણે ગણી અને ધીમે ધીમે આપણો જે ભૂતકાળ છે તે આપણે ભૂલી અને નવું ભવિષ્ય છે તે આપણે શણગારવો જોઈએ. તો ચિંતા કરતા નહીં અને ફરી એક વખત જે ઉમેદવારો પાસ થયા છે એ મિત્રોને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન. ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો અને ખાસ કરી અને જે ફોરેસ્ટ ગાર્ડની અંદર તમે લાગ્યા છો, જે ઉદ્દેશ માટે ગયા છો પ્રકૃતિનું રક્ષણ કરવા માટે, તે કરજો. ઉપરથી આ બાજુ આજુબાજુથી ઘણું બધું પ્રેશર આવશે, પરંતુ તમે જે માટે ગયા છો તે તમે કાર્ય કરો, તે માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન પણ તમને શક્તિ આપે. અને forest માટે આપણે જ્યારે ફોરેસ્ટની ભરતી ચાલુ થઈ અને પૂરી થઈ ત્યાં સુધી આપણે કન્ટિન્યુ વિડીયો રાખ્યા છે. જો તમને ખૂણે ખાસ કે ક્યાંય પણ એક માર્ક્સનું પણ તમને કામ આવ્યું હોય તો તમે નીચે કોમેન્ટની અંદર તમે એક જણાવજો. સારું, એક નવા ઉપયોગી વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.